રાજ્યભરમાં ગરમીનો પ્રકોપ યથાવત. ગુજરાતવાસીઓને નહીં મળે ગરમીથી રાહત. આજે અમદાવાદ અને ભાવનગરમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું. બનાસકાંઠા, રાજકોટ, જૂનાગઢમાં પણ ઓરેન્જ એલર્ટ. આજે પોરબંદર અને કચ્છમાં ઓરેન્જ એલર્ટ. સુરેન્દ્રનગર, આણંદ, અમરેલીમાં યલો એલર્ટ રહેશે. સુરેન્દ્રનગર, બનાસકાંઠામાં સૌથી વધુ તાપમાન નોંધાયું છે. તો સુરેન્દ્રનગર, બનાસકાંઠામાં 45 45 ડિગ્રી તાપમાન, ગાંધીનગર, અમદાવાદમાં 44.5 ડિગ્રી, આણંદમાં 43.5, વડોદરામાં 43.2, જામનગરમાં 44.5 ડિગ્રી તાપમાન નોંધાયું છે. હજી પણ ગુજરાતવાસીઓને ગરમીથી કોઈ રાહત નહીં મળે. તો કચ્છમાં 43.5 ડિગ્રી, માફ કરશો, 44.1 ડિગ્રી, અમરેલીમાં 43.4, જામનગરમાં 44.5 ડિગ્રી અને જૂનાગઢમાં 42.5 ડિગ્રી તાપમાન નોંધાયું છે. આ તાપમાનનું અલર્ટ છે. આજે પણ અમદાવાદમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. સુરેન્દ્રનગરમાં 45.5, ભાવનગરમાં 45, ગાંધીનગરમાં 44.5 અને અમદાવાદમાં પણ 44.5 ડિગ્રી તાપમાન નોંધાયું છે. સુરેન્દ્રનગર, આણંદમાં આજે પણ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આણંદમાં 43.5, જ્યારે વડોદરામાં 43.2, ભાવનગરમાં 41.4 ડિગ્રી સેલ્સિયસ તાપમાન, જ્યારે રાજકોટમાં પણ 41.8 ડિગ્રી તાપમાન નોંધાયું છે. જ્યારે અમરેલીની વાત કરીએ કે જ્યાં 43.4, જામનગરમાં 44.5, જૂનાગઢમાં 42.5 અને કચ્છમાં 44.1 ડિગ્રી તાપમાન નોંધાયું.